તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી જશે 8 અને મસ્ત નાઈ ધોઈને ફ્રેશ મસ્ત રેડી થઈ ગયા છીએ. આજે જવાનું છે આપણે નવી ચેનલના શૂટિંગમાં. તો મિત્રો, ફટોફટ ચા નાસ્તો કરી અને પછી નીકળીએ નવી ચેનલના શૂટિંગ. રાજુ કાકો, રાખો મામો અને નિકો ત્રણ જણા બાર રોડ ઉપર આવીને ઊભા રહે છે, તો આપણે ફટોફટ નીકળવાની તૈયારી છે. બાકી તો એક છોકરો ઉઠી ગયો છે. ઊભી રહે. હા, ઉતરું પછી ઉતારું. ગુડ મોર્નિંગ લે, ઉતરે, ઉતરીને બોલો, ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, ચા પીજો, દાંતણ કર્યું, આબુ છે આમાં ગેબુ કે આમાં ગેબુ ચા પીવો? હા, પછી કહીએ કહીએ કે કે ચા પીવો? હાપુ છે પણ કે કે પપ્પા હીજે બનાવા જાય. આવજો, તાતા. એક બકુ પડે વેલા વેલા. મિત્રો, અત્યારે વાગ્યા છે 9 અને આપણે ખેતરમાં ચા નાસ્તો પોકાડી અને હવે આવીએ છીએ નવી ચેનલના શૂટિંગ. બાકી તો સના ભગત એવાનો કટ ચાલુ છે, એટલે કે મોમા એવાનો ભાગ ચાલુ છે. જે લોકેશન ઉપરથી વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ આપણે અલ્કેશના ઘરેથી, એકણથી વિડીયોની શરૂઆત થાય છે મિત્રો. બાકી તો આજ થોડા ઘણા શૂટિંગમાં લેટ પડ્યા છીએ, તો એકાદો કટ બતાવવાની કોશિશ કરીએ તમને. જોઈએ, કટ ચાલુ થઈ જાય.
ઘાસ તો નહીં રે, પણ મારી વાત સાંભળો. મારો ચંપલ તૂટી તૂટું થઈ રહ્યો, ના તો લઈ આલો ને.
તારા ચંપલ તૂટી જશે એ દેખાય તો તારો બાપ તૂટી ગયો એ નહીં દેખાતું.
મને તો બધું દેખાય છે ને તૂટી ગયા. આ ગામમાં લોકો વાતો કરે, તારો બાપો રે ને એક નંબરનો કંજૂસ છે એમ બધા કી.
લોકોના વાદે હુકા ચડે છે, લોકો તો વાતો જ કરશે, ઘેર કોઈ રૂપિયા લેવા નહીં આવતા લોક.
મારા ભાઈબંધોએ મજાક ઉડાવ્યું છે કે ગહાઈ ગયેલો ચંપલ ને બંપલ પહેરી પહેરી.
ચોકન તૂટી ગયો, ચોકન તૂટી ગયો છે.
આ જુઓ તો ખરા, શેપ ગહાઈ ગયો.
હજી તો 100 મહિના હેડથી 100 મહિના તારા બાપો ધોત્યું 100 મહિના સુધી ચલવે છે, તું ચંપલ નહીં ચલવી એક તો.
પણ નહીં ચાલતો તો હું કરું એમ કેવું?
એટલે પગ છે કે તાર તો હાથીના પગ છે?
એટલે બાપા, ચંપલ ચાલવાની રીતે ચાલ તો 100 મહિના તો ચાલવું છું પછી
તારો બાપો કેટલું બતાવે છે, આ કજારી વાકન અત્યારે હવા બેઠ્યો છે.
એવું કોઈ ના ગુંડો ગણવાનો હોય બાપા, એવો તાણ આ એના કોઈ ગા ગા કરે એના કરતા ટીપાઈ દો ના હોય.
અરે ગુંદો લે. ટીપાવા જઈએ તો લે રૂપિયા કેટલા થાય?
હા, રૂપિયો.
તો મિત્રો, અત્યારે વાગી જશે 11 અને આપણે આવીએ છીએ નવી ચેનલનું શૂટિંગ પૂરું કરીને ઘરે. મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે. આપણે જવાનું છે જોગમાયા ટાઈગર ચેનલના શૂટિંગમાં. તો ડીગુબેન જો, શું જોવું ભાઈ?
ગોદા છે ભાઈ, ફોનમાં ડબુડો જોવો. તો મિત્રો, જમવામાં આજે શું બનાવ્યું છે? તો મિત્રો, કઠોળનું શાક બનાવ્યું છે, મગનું શાક છે, ઘઉંની રોટલીઓ છે. મિત્રો, છાશ લઈ લીધી છે. લીગી બેન ખાય છે દહીં. તો ફટોફટ જમી લઈએ. ગોદા છે. તો મિત્રો, ફટોફટ જમી લઈએ અને જમીન પછી મળીએ શૂટિંગમાં. એટલે કુકુ કરે ને ઉતાર્યું, કોને કાઢ્યું? હા, તે બધો રમકડો કાઢી દેવાનો. અમકાજીમાં હું જોજે, હું તું બગીયો ભાઈ, આ તો દહીં વળગી રહ્યો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે બપોરનો 1. કડકડતી ગરમી તો પડે જ છે. જોઈ લો, સુરત દાદા માથા ઉપર છે મિત્રો, બિલકુલ. બાકી તો આવી જશે શૂટિંગમાં. મમાનું ઘર બતાવીએ છીએ જગ્યાએ. આજે શૂટિંગની શરૂઆત આટલાથી થવાની છે. તો મિત્રો, હવે ડુંગળીમાં પોણી ચાલુ છે. હુકી હુકી દેખાય તડકાની ડુંગળી. બાકી તો મિત્રો, એકાદ કટ બતાવવાની કોશિશ કરશું અને ડુંગળી બતાવીએ. વાય શેરી થઈ છે, આપણા જેવી જ દેખાય. જોઈ લે મિત્રો, આમાં પાણી ચાલુ છે, કોરો સારો હોય. મિત્રો, ડુંગળી તો મોટી મોટી થઈ જ છે. અને આ ડુંગળીઓ આપણા જેટલી ભેગી ભેગી નહીં, એમ છૂટી છૂટી. આ જો, બહુ મોટી ડુંગળી થઈ. જોઈ લે મિત્રો, પહાડી ઉપર જે ડુંગળીઓ છે ને, એ ખૂબ મોટી થઈ છે. બાકી તો હવે શૂટિંગની શરૂઆત કરીએ, તમને બતાવીએ એકાદ બે કટ.
બાપાય નહીં ગોમમાં, મારા ઘેર મારા ચણા આવું એટલે બસ. ગોમમાં મારે શું તમારે?
બીજું કોઈ નહીં, અમુક ખરા ને તમારું ગામમાં નામ ખરું, રાગી રાગી ખરું ને, આગેવાનમાંથી ભૂખાતું હોય ને એવું લાગે છે.
સરપંચ આગેવાનમાંથી નહીં, અમૂર્દું ભૂસાઈ જાય ને તોય હોય તો એક બેન હાળા ત્રણ, કોઈ ફરક પડતો નહીં. અને એક વસ્તુ કહી દઉં, ગોમ વાળાને બોલાવવો હોય તો બોલાવ અને ના બોલાવવો હોય તો તેલ પીવા જોઈએ. બાકી આપણો કોઈ ચૂંટણી લડવાની નહીં, આપણો કોઈનું વટ લેવાનું નહીં, કોઈના દબાણમાં રહેવાનું નહીં.
તો હું તંબુરો લેવા આગેવાન થઈને ફરો છો ગામમાં તાને?
અલે મને કોને કીધું?
મેઠું એ તમારું આવતું તો છે નહીં.
હું હનો આગેવાન?
આજ સુધી ગામમાં કોઈ ડખો થયો ને તો પેલા આગેવાનને જઈને પૂછ્યા કે કેસ કરીએ કે ના કરીએ. અત્યારે ગામમાં ખરો કોઈ પૂછવા વાળો રહ્યો નહીં. તમારી ખરી ને કોઈ આબરૂ રહી નહીં ગામમાં.
અરે મારા આબરૂ જોતી નહીં, મારા આબરૂ મારા ઘેર મળે ને એટલે બસ. ગોમ વાળાને જે કરવું હોય કરે, ગોમ વાળા ખાડામાં જ ના પડે, મારે કોઈ લેવા દેવા નહીં.
એટલે
ગજબ કેરીઓ આવી છે મિત્રો, ખતરનાક.
અરે ગામ વાળા ખાડા પરવો તો પર પણ કોઈક સીધો માણસ મળી જાય કે.
હાલ અમે ખાડામાં પડ્યા છીએ બાબુજી, કયો.
સીધો અલ્યા જીવણિયા, તમે પડો આ ધરોઈમાં પડો તોય મને કોઈ વાંધો નહીં. જો
પણ અમે કશું કર્યું નહીં.
તો મિત્રો, અત્યારે હજી 4 વાગ્યા છે અને શૂટિંગ ચાલુ છે. જોઈ લો મિત્રો, આ જગ્યાએ આપણે શૂટિંગ ચાલુ છે.
ચંત્રાલ ગામ જ છે, પણ આજુબાજુના એરિયામાં જો જો ઘરને એવું છે, એ કણિયા શૂટિંગ ચાલુ કર્યું કીધું. વાડીને એવું બધું કામકાજ ચાલુ છે મિત્રો. અને પ્લોટિંગનું કામ ચાલુ છે, આમ પ્લોટ છે અંદર. તો મિત્રો, અત્યારે વાગી જશે 5 અને હવે શૂટિંગ પૂરું કરીને ઘેર આવી જાય છીએ મિત્રો. ગરમીનો ઘણો બધો કંટાળો આવે છે, પણ ચિંતા જેવું નહીં, આપણે આપણું કામ કરવા જઈએ છીએ એટલે મોસમ. બાકી તો બે છોકરો પડીકો લઈ થઈ ગયો છે. એ એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, ચા પીધો? નાસ્તો કર્યો? અને આ કોણ લાવ્યું? અરે, કોણ લાવ્યું? હા હા, આ એવું નહીં, આ તો પડીકું કોણ લાવ્યું એમ પૂછું છું. તાને પછી તો ચા નાસ્તો કરવાનો બાકી છે મિત્રો, તો ચા નાસ્તો કરી દઈએ. ભૂખ લાગી છે આજ તો, કારણ કે 5 વાગી ગઈ. તો મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા લઈ લીધી છે. નાસ્તામાં છે ને ડીગીને ચમચી ચામાં નાખી દીધી. એ ડીગુ, એ ડીગુ, દૂધ ભરાવા આવવાનું? આઈસ્ક્રીમ ખાવાની? આઈસ્ક્રીમ?
ઓકે, અબ્બા દૂધ ભરાવ. ઓકે.
આઈસ્ક્રીમ ખાવાની એક લોલીપોપ, એવું ના કરાય. તો મિત્રો, ચા નાસ્તો કરી દઈએ. ગોદો ચોરી કરી ભાઈ, ચોરી કરી મારામાંથી. તો મિત્રો, ફરી એકવાર આવી જઈએ છીએ ડુંગળીની મુલાકાત માટે. આવું અને કાઢવાનું પ્લાનિંગ ચાલે છે, તો વધારે એક અઠવાડિયાનો ટાઈમ હશે. ડુંગળીને કાલ બાલ પોણી વાળી દઈએ અને પછી મિત્રો, આ ડુંગળીને શું છે, આપણે કાઢી લઈએ. જોઈ લો મિત્રો. બધી ડુંગળી મોટી છે મિત્રો. તો મિત્રો, જે જે ડુંગળીઓ મોટી થઈ છે ને એ તો બહુ મોટી થઈ છે, જોઈ લો. તો આવું જઈએ ઘરે મિત્રો. આપણે વહેલા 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 દૂધ ભરાવા જતા, ડીગી માટે લાયા આઈસ્ક્રીમ, પણ એને ખાવી નહીં. સારું, હું કરવું કે હળો બાઇકમાં બુઆ આજે ખાઈ જાય, લઈ જાઓ. લે, આપણે ઓટો મારવા જઈએ. ખાઈ જાઓ, ખાઈ જાઓ. પહેલાં આઈસ્ક્રીમ ખાઈ જાઓ, પછી મુન્યો ત્રણ જણા આમ ઓટો મારી જઈએ ભાન બાલી પાસે. જાઓ, ખાઈ જાઓ, પહેલાં પૂરું કરજો જલ્દી. હા, જે ગલે લઈ જાઓ, પહેલાં ખાઈ તો જો. જો ના ખાઈ જાય તો નહીં લઈ જાઓ, ખાઈ જાય તો લઈ જઈએ. જલ્દી કરો. ચીકુ બેન લેસન લખવા બેઠો હોય અને બૈલો જુલી પાસે રમાડે. એ દેખો જુલી બેન.
જલ્દી પૂરું કરી દે ફટોફટ. મસ્ત સોજ પડી જાય છે અત્યારે. સૂરજ દાદા બિલકુલ મસ્ત હાથમી જશે, લાલ લાલ ચોર. અને ગામમાં માતાજીની આરતી એ ચાલુ છે મિત્રો. અત્યારે વાગી જશે 7. બાકી તો મિત્રો જોઈ લો આજુબાજુની હરિયાળી. તો મિત્રો ઘણી વાર બોર ઉપર બેસીએ, પછી મેચ ચાલુ થાય એટલે મેચ જોઈએ. મિત્રો અત્યારે વાગે છે 8 અને જબરજસ્ત અંધારું થઈ ગયું છે. મેચ ચાલુ થઈ છે તો આપણે 10 15 મિનિટ મેચ જોવા જતા 8 ઓવર થઈ એટલે સ્ટ્રેટેજિક ટાઈમ આઉટ આવ્યો એટલે આપણે ઘરે આવ્યા. બાકી તો મિત્રો એક ખરાબ ખબર છે, ડીગીનો હાથ આમ વળી ગયો તે ડીગી જબ્બર આમ કદાચ ભગવાન માતાજી હાથે કશું થયું ના હોય તો સારું. જો અત્યારે હાલ તો ગોળિયામાં ઊંઘી છે રોતી રોતી, ઊંઘાડી તો છે પણ હાથ પકડીને ઊંઘી રહી છે. કદાચ કોઈ પ્રોબ્લેમ જેવું છે તો પાછું કાલ વિસનગર એને બતાવવા જવું પડશે આપણે. અને એ એના ને એના વજનથી આમ વળી ગયો ને પોતાનું શરીરનું વજન આવી ગયું ને એના ઉપર, એના લીધે એવું થયું. બાકી તો બીજું ભોય પડી નહીં કે એવું કશું થયું નહીં, એના ને એના વજનથી એવું થયું તો જબ્બર રોતી હતી. જોઈએ હવે શું થાય. અત્યારે હાલ તો ઊંઘી છે. તો મિત્રો બતાવું તમને, પણ કદાચ જાગી જશે તો રોવાનું ચાલુ કરશે, મને ચિંતા એ છે. તો મિત્રો જમવાનું રેડી થઈ ગયું છે તો જમી લઈએ.
વાગ્યું.
મિત્રો જોયું તમે, આમ હાથ પકડી અને પછી ઊંઘી આમ શું કરવું જોઈએ. તો મિત્રો જમવામાં બનાવી છે ફુલેવર અને ઝાલરની દોણાનું મિક્સ શાક છે, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે અને દૂધ છે. મનીષ લેટ ખાવા, લેટ ખાવા સમ.
2 વાગતા થઈ ગયો.
તો મિત્રો જમવાનું રેડી થઈ ગયું છે તો જમી લઈએ અને પછી થોડી વાર મેચ જોઈને પછી આપણું કામ પૂરું કરી દઈએ. મિત્રો જમવાનું તો પૂરું થઈ ગયું, જમીન આવી જઈએ બોર ઉપર. બાકી તો મિત્રો ડીગીની ચિંતા થાય છે, અત્યારે હાલ તો ઊંઘી રહી છે, પણ જો રાતે દુખાવો બુખાવો થશે ને રાતમાં ઉઠી જશે તો અડધી રાતમાં છો લઈને દોડવાનું, વધારે વાગ્યું ના હોય તો સારું. બાકી તો મિત્રો આ વિડીયોને આપણે આટલા એન્ડ કરીએ છીએ. તમને જો મારો વિડીયો પસંદ આવતો હોય, મારા બ્લોગ પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ મિત્રો ચેનલ ઉપર નવા હોય એ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.